મશીન આપણું દેશી જુગાડ.
ઓલા ખાઈ ખાતા. હવે જો મોટા નો લ્યો તો મોટા નો લ્યો તો કઈ નહીં, જા ઝીણા
એક એક જ એક એક મોટા લઈને પછી ઝીણા મંડો મૂકવા.
ઝીણા મૂકી દે એટલે ફર્યું પડવાનું નહીં હો, ફર્યું પડે બધી ઊભી થશે.
હું મામા પારવા છે, વાર નહીં લાગે.
અમો આ લ્યો ઝીણા જા તલ આપણા ગયા ને બધું. એ હજી એમાંથી ઉભળી થઈ જાય એક છે ને
બાકી એ હરા ગયા અમુક જગ્યાએ
ઢગલો થયો હર્ષુભાઈ થયો તલનો.
હાયલા રાખે. રંધાઈની માણા કે ને થોડુંક દજાઈએ. બસ હાટે એવું લાગે તો બીજી થોડીક સોટા હમણાં લઈને બીજી કરી નાખવી. તલનો એક વિડીયો કરવો જોઈએ ને છોકરીઓ કે આ ભોજા બીડીમાં જો એટલા તલ છે. તલનો પણ વિડીયો તો ઉતારવો જોઈએ ને કે આવા તલ થયા મારે.
ફોન મોકલો ને રવિભાઈ
હમ
તો જ હું આવ્યા કોઈ દી એમ કઈ
રહીમભાઈ હવે ને તમારો ઓરો નમણું નહીં વાર. ફૂલ પાક પડી ગયો. જો આમાં પાંદડા પાંદડા ખરી જાય ને આવી રીતે એ એ માલ જ નિપજાવ થાય. અસલ પાક આને કહેવાય. આખો છોડ પીરો પડી જાય, બધી દોડી પીરી પડી જાય ને એમાં વજન થાય.
તો મોટું થઈ જાય બહુ. એટલે હરિયું પડી ગયો તો રાત થઈ જાય, નકર પાકે તો એકા કરી.
હમ
ઉમણી કરવી ને.
હા, જાય જ્યાં કર લે.
હમ
મેં પાડ્યું ને પાડ્યું તો લે કર નાખ.
આ કુવાડો લઈ લો. સ્ટેન્ડ બની ગયો ઉભડીનો. જો આ વલવારા છે તે હિરખા ઉમરે છે.
આઈ રાજી છે.
ઉબળા કરવાનું સ્ટેન્ડ બની ગયો.
હા, આ ચાર ચાર લેતા જવા આપણે.
આ ચાર ચાર લ્યો ટાણે
ચાર લઈ લ્યો.
તન આયરું કરવી જ જો અમે.
બસ.
આમાં હું વલ નથી ને એટલે જરાક તો એવું થાય.
હા.
જો આ દેશી જોગાડ કર્યો આ બેની, જોઈ કે તલમાં છે ને કે ઉભડીને પકડી ના રાખવી પડે
આ કામ તો ગમ્યું મને.
એમ ને. આ તમે કર્યું છે, અમે થોડું કર્યું. જો આ હરિયા રાખી દીધા એટલે કે પકડવું ના પડે. પાંચ ખેડૂત જોહે એને આવું કરવાનું મન થાય ને.
સાચી વાત છે.
ના ઓલું હોય ને પક. હવે ઉભડા કમ્પ્લીટ થઈ ગયા છે આ એક કટકામાં, તો એને હવે દોરીથી બાંધી દઈએ, પછી સુકાય ત્યાં કદાચ પવન બવન લાગે તો એ વિખાય નહીં. તો આવી રીતે દોરી આમ આમ બાંધી દીધી હોય ને, બસ આવી રીતે હવે દોરી બાંધવી ચાલુ કરી. આ એક કટકાનું કામ પૂરું થઈ ગયું. વીઘામાં પિસ્તાલીસ ઉભડા થાય દીધું. અને હવે બરાબર પાવડર છાંટી દે તો એમ કહે કે પાંદડા વહેલા બરે અને કાંઈ જીવજંતુ નુકસાન ના કરે, એટલે પાવડર ચાલુ કરવો છાંટવો ચાલુ કર્યો છે. યુગભાઈને અમે આવ્યા છે માંડવા બાંધવા, બરાબર છે યુગભાઈ?
હા
તો વાંધો નહીં. હું પાવડર છાંટું એ દેખાય છે ને,
હા,
બરાબર.
ઉડે ઈ દેખાય. બંધ કરી દઉં.
બહુ વાસ મારે ઓ આ પાવડર એલા.